દુનિયામાં સર્વશ્રેષ્ઠ સંબંધ મિત્રતાને માનવામાં આવે છે. જ્યારે કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે એક મિત્ર જ ઢાલ બનીને મદદ કરવા માટે તૈયાર હોય છે. પરંતુ મોરબીમાં આનાથી વિપરીત એક ઘટના બની છે. મોરબીમાં શિકાર કરવા ગયેલા ત્રણ મિત્રો વચ્ચે કંઈક એવું બન્યું કે બે મિત્રોએ ભેગા મળી ત્રીજા મિત્રને ભડકે દીધો.
તારીખ 3 ફેબ્રુઆરી 2025, સમય રાતના 8 કલાક, સ્થળ વવાણિયા ગામ, મોરબી. મોરબીના વાવડી રોડ પર રહેતા ડિશ કેબલનો ધંધો કરતા વસીમ પિલુડિયા પરિવાર સાથે પ્રસંગમાંથી પરત ફર્યો. એ પછી બાઇક લઈને મિત્ર અસલમ મોવર અને જાવેદ ઉર્ફે જાવલો જેડા સાથે રણ વિસ્તારમાં રોજડાનો શિકાર કરવા ગયા હતા. રોજડાની રાહ જોઈ ત્રણ મિત્રો 12 બોરની બંદૂક લઈને જાળી ઝાંખરામાં છુપાયા હતા. એટલામાં રોજડું આવ્યું અને ફાયરિંગ કરાયું, પરંતુ શિકાર કરતા સમયે ભૂલથી વસીમને ગોળી વાગી હતી. અસલમ અને જાવેદે આ વાતની તેના પરિવારને જાણ કરી. લોહી લુહાણ હાલતમાં વસીમને મોરબી સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિત મોટી સંખ્યામાં સંબંધીઓ અને સ્થાનિકો હોસ્પિટલ પહોંચી ગયા હતા. તો બીજી તરફ સારવાર મળે તે પહેલા જ વસીમનું મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો, કારણ કે વસીમ તેના મિત્ર સાથે શિકાર પર ગયો હતો અને ત્યાં આ ઘટના બનતા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે વસીમના બંને મિત્રને કેવી રીતે બનાવ બન્યો તે બાબતે પૂછપરછ કરી. તેમાં અસલમ અને જાવેદે મિત્રના પરિવાર અને પોલીસને ખોટી કહાની જણાવી ગેરમાર્ગે દોર્યા હતા. આરોપીઓએ પોલીસને જણાવ્યું હતું કે શિકાર કરવા ગયા ત્યારે બાઇક સ્લીપ થઈ જતા વસીમ પડી ગયો. તે દરમિયાન બંદૂકમાંથી અચાનક ગોળી છૂટી જતા વસીમને વાગી હતી, પરંતુ પોલીસને આ કહાની બનાવટી લાગી હતી, જેથી વસીમની લાશને પીએમ માટે મોકલી બંને આરોપીઓની ઉલટ પૂછપરછ કરી. તેમાં જાવેદ અને અસલમે મિત્રની હત્યા કર્યાનું કબૂલ્યું હતું.
ગઈ તારીખ 3/2/2025ના રાત્રિના 8 વાગ્યાના અરસામાં માળિયા તાલુકાના વવાણિયા ગામ ખાતે ફાયરિંગનો બનાવ બનેલ છે, જેમાં વસીમ નામના 38 વર્ષના યુવકનું મરણ ગયેલ છે, જેના પિતાજી ગુલામ હુસેન પિલુડિયા નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી. જે આરોપીઓને મોરબી માળિયા પોલીસ તથા એલસીબી પોલીસનાઓએ ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મોરબીમાં શિકાર કરવા ગયેલા યુવકના મોત કેસમાં વળાંક. બે મિત્રો યુવક પર ફાયરિંગ કરતા મોત થયાનો ખુલાસો.
પોલીસ-પરિવારને ગેરમાર્ગે દોરવા જણાવી ખોટી કહાની! હત્યાને આકસ્મિક મોતમાં ખપાવવાનો કર્યો પ્રયાસ. રણ વિસ્તારમાં મિત્રો સાથે ગયેલી વસીમની કયા કારણોસર હત્યા કરવામાં આવી? ત્રણેય મિત્રો વચ્ચે એવું તો શું બન્યું હતું? બંને મિત્રોએ ભેગા મળી ભાઈબંધને ભડાકે દીધો. હવે તેના વિશે વાત કરીએ. શિકાર સમયે મિત્રો વચ્ચે થઈ હતી માથાકૂટ. માથાકૂટ દરમિયાન આવેશમાં આવી કર્યું ફાયરિંગ. આરોપીઓની પૂછપરછમાં હત્યાનું સાચું કારણ બહાર આવ્યું છે. પોલીસના કહેવા મુજબ વસીમ, અસલમ અને જાવેદ સાથે શિકાર કરવા ગયા હતા. રોજડાના શિકાર માટે 12 બોરની બંદૂક સાથે લઈને ગયા હતા. બાવળની જાળીમાં છુપાયેલા ત્રણેય મિત્રો વચ્ચે રોજડાનો શિકાર કોણ કરશે તે બાબતે બોલાચાલી થઈ હતી. તે દરમિયાન જાવેદે અસલમની બંદૂકથી વસીમ પર ફાયરિંગ કર્યું. વસીમના ગળા અને ખભાના ભાગે ઈજા થતા તે ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. પરંતુ જેલમાં જવું ન પડે તે માટે અસલમ અને જાવેદે હત્યાને અકસ્માતની કહાની જણાવી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો.
જે આ બે આરોપીઓ છે એ પૈકી જાવેદ ઉર્ફે જાવલાના મોટા બાપુનું મરણ થયેલ હતું, જે કામે એ લોકોને મરણ પછીની જે અંતિમ વિધિમાં આ જ્ઞાતિમાં મટનની દાવત કરવામાં આવતી હોય છે, એ દાવત સંદર્ભે એ લોકો શિકાર કરવા માટે વવાણિયા તાલુકાની સીમ વિસ્તારમાં ગયેલ હતા, જ્યાં શિકાર કરવા સંદર્ભે અંદર અંદર ઝઘડો બોલાઈ જતા થયેલ ફાયરિંગમાં જે આ ઈસમ છે વસીમભાઈ, એનું મરણ થયેલ છે.
સાહેબ, પેલા કંઈક સ્ટોરી બીજી જોઈ હતી કે.
એ અલગ અલગ વાતો આવતી હતી મીડિયા મારફતે અને બીજા મારફતે જાણવા મળ્યું, ત્યારબાદ જે છે એ ચોક્કસ જે ઘટના છે એ જાણી અને પોલીસે ધોરણસર ગુનો દાખલ કરેલ છે. એમાં જે જાવેદ ઉર્ફે જાવલો છે એના ગુનાહિત ઇતિહાસ છે, એ પ્રોહિબિશન અને અગાઉ મારામારી ગુનામાં પકડાયેલ છે.
આમ શિકારની વાતમાં બે મિત્રોએ મિત્રને જ મોતને ઘાટ ઉતારી દીધો. મિત્રતાના સંબંધમાં લોહી રેડી દીધું. સૌથી મોટી વાત, મિત્રની હત્યા કર્યા બાદ આરોપીઓએ પોતાનો ગુનો છુપાવવાનો પ્રયાસ કર્યો. પરંતુ કહેવાય છે ને કે ગુનેગાર ગમે તેટલો શાતિર કેમ ના હોય, કાયદો કે પોલીસની બાજ નજરથી ક્યારે બચી શકતો નથી. Ravi Sanandiya, Gujarat first, Morbi.